આજ રોજ 77મો પ્રજાસત્તાક દિવસની ઉજવણી ઓખા નગરપાલિકાના લાલા લજપતરાય ક્રિકેટ ગ્રાઉન્ડમાં માનભેર, સન્માનભેર અને સ્વાભિમાનભેર કરવામાં આવી હતી. આજનું ધ્વજવંદન કરવાનું સૌભાગ્ય ગૌસેવક એવા ભવ્યભાઈ ચાવડાના હસ્તે એમને આ લાવો મળ્યો હતો. સાથે સાંસ્કૃતિક કાર્યક્રમ ખૂબ સરસ રીતે રજૂ કરવામાં આવ્યા હતા. આ 77માં પ્રજાસત્તાક દિન નિમિત્તે ઓખા નગરપાલિકાના પ્રમુખ મહોદય શ્રીમાન રાજુભાઈ કોટક સાહેબ ઉપસ્થિત રહ્યા હતા. પૂર્વ પ્રમુખ શ્રીમાન ચેતનભા, દરેક સદસ્યશ્રીઓએ ખાસ હાજરી આપી હતી. વેપારીગણો, શાળાના આચાર્યશ્રી, શિક્ષક મિત્રો, ગ્રામજનો, પ્રેસ રિપોર્ટર્સ તેમજ વાલા વિદ્યાર્થીઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને માન સન્માનભેર આપણી આન બાન અને શાન તિરંગો લહેરાવવામાં આવ્યો હતો. આ સાથે દેશભક્તિની ગુંજ ચારે તરફ આજે જાગી ઉઠી હતી. ક્રાંતિવીર શહીદ ભગતસિંહ, સુખદેવ અને રાજ્યગુરુને પણ યાદ કર્યા. આ સાથે જે જે ક્રાંતિવીરોએ, જે દેશભક્તોએ આપણા દેશને આઝાદી અપાવવા માટે મોતને ભેટ્યા છે, પોતાનું ખૂન, પોતાનું લોહી આ દેશને આઝાદી અપાવવા માટે જેમણે બલિદાન આપ્યા છે, એ દરેકને આજે સ્વમાનભેર, સ્વાભિમાનભેર દરેકે યાદ કર્યા હતા.
આજે જ્યારે 77માં પ્રજાસત્તાક દિવસે અમને ગૌસેવા ગ્રુપને આ ધ્વજા લહેરાવાનો જે અનેરો અવસર પ્રાપ્ત થયો છે, એ બદલ હું ઓખા નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ, ચીફ ઓફિસર સાહેબ અને તમામ હોદ્દેદારોનો હું ગૌસેવા ગ્રુપ વતી આભારી છું. આ ગૌસેવા ગ્રુપ એક સેવા કરતું ગ્રુપ છે, જે સવારના ઉઠી અને કોઈ પણ લાભ વગર ગામની ગાયોને, ગૌશાળાની ગાયોને અને જ્યાં પણ જરૂર હોય, સેવાની જરૂર હોય ત્યાં અડીખમ ઊભા છે. અને આમાં અમે 12-13 સભ્યો છે, એમાં કોઈ પણ કોઈ આમાં લાભની ઓલી નથી. અમે બધાય નિસ્વાર્થ સેવા કરીએ છીએ અને તમામ ગ્રામજનો, નગરપાલિકા અને તમામ વિસ્તારના બધાય હોદ્દેદારો, આ બધાયનો અમને બહુ જ સહયોગ મળે છે. ગ્રામજનોનો આવો ને આવો સહયોગ મળતા તો ગૌ સેવા ગ્રુપને ખૂબ લાભ થાય છે. આવા જ લાભથી અમે સેવાના કાર્યમાં આગળ વધતા રહીએ.
આજ રોજ 77માં ગણતંત્ર દિવસ નિમિત્તે અહીં હાઈસ્કૂલમાં ખૂબ સરસ મજાનું વાતાવરણ હતું. ઘણા બધા વિદ્યાર્થીઓએ અને સમગ્ર શિક્ષક સ્ટાફે હાજરી આપી. જતીન સર, વર્ષાબેન અને મીનાક્ષીબેનના નેતૃત્વમાં સારી રીતે ગણતંત્ર દિવસની ઉજવણી થઈ. અને એક નવાઈની વાત એ છે કે જ્યારે ધ્વજ ફરકાવવામાં આવ્યો ત્યારે આકાશમાં પણ મેઘધનુષી તિરંગો રંગ છવાઈ ગયો હતો. એટલે જ કહેવાય છે કે વિશ્વગુરુ ભારત.
આજે આપણા દેશના 77માં પ્રજાસત્તાક દિવસે પબુભા, આપણા લોકલાડીલા ધારાસભ્ય તેમજ ઓખા નગરપાલિકા, જેમે અમારી સમાજને ગર્વ થાય એવું આજે પ્રજાસત્તાક દિવસે ધ્વજવંદન ફરકાવવાનો, લહેરાવાનો મોકો અમારા સમાજના યુવા એવા ગૌસેવા ભક્ત બિપિનભાઈ ચાવડાના સુપુત્ર ભવ્યભાઈના હાથે ધ્વજવંદન કરાવ્યું એ બદલ ઓખા ખારવા સમાજ ખૂબ ગર્વની લાગણી અનુભવે છે. તેમજ ઓખા નગરપાલિકા તેમજ ધારાસભ્ય શ્રી પબુભા માણેકનો ઓખા ખારવા સમાજ વતી હું મુકેશભાઈ પાંજરીવાલા ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
Principal, teachers and my dear students, આજના 77માં રિપબ્લિક ડેના દિવસે જે મને ધ્વજ ફરકાવવાની મળી તક, એ બદલ હું પ્રિન્સિપાલ સર જતીન સરનો ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે 33 વર્ષથી હું આ સ્કૂલમાં સર્વિસ આપી રહી છું અને મને જે માન સન્માન મળ્યું છે તે માટે હું આ સંસ્થાની ખૂબ આભારી છું.